નલિયામાં આગામી લોકસભાની તૈયારીઓના ભાગરૂપે અબડાસા તાલુકાના નલિયા મધ્યે અબડાસા તાલુકા સમિતિની વિસ્તૃત મીટિંગ GUJARAT પ્રદેશ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય જાવેદભાઈ પીરઝાદાની ઉપસ્થિતિમાં રાખવામાં આવી હતી, જેમાં સ્થાનિક મુદ્દે તંત્રને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું હતું. આ મીટિંગમાં ઉપસ્થિત સૈયદ તકીશા બાવા, ઇકબાલભાઈ મંધરા, જિલ્લા લઘુમતી શહેરના પ્રમુખ સૈયદ અશરફ શાહ બાવા, તાલુકા કોંગ્રેસ પ્રમુખ અજીતસિંહ જાડેજા, મહામંત્રી જામભા સોઢા, જિલ્લા પંચાયતના પ્રતિનિધિ સુરેશસિંહ જાડેજા સહિતના અનેક કાર્યકરો તેમજ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અમારા પધારેલા મહેમાન શ્રી જાવેદ પીરઝાદા સાહેબ, જે લોકસભાના પ્રભારી તરીકે અત્યારે નિમેલા છે કચ્છની અંદર, તે આજે અબડાસા મધ્યે પધાર્યા હતા અને એમને જે લોકસભાનો કાર્યકરો સંવાદ તથા આપણે લોકસભાની જે માર્ગદર્શિકા આવનારી ચૂંટણીમાં આપવાની છે તે અમારી પાસે આપી અને આજે એમને બધું સમજાવ્યું છે કે કઈ રીતે અગાઉ આપણે ઇલેક્શનની તૈયારી કરવાની છે. અને એ તૈયારીના ભાગરૂપે આજે લોકસભાના પ્રભારી અને અમારા અબડાસાના ઇન્ચાર્જ શ્રી જાવેદ પીરઝાદા સાહેબ પધારેલા હતા. તો આપણે અહીંયાથી આજે જે રજૂઆતો હતી અને લોકો સાથે એમને સંવાદ કરેલો છે અને કાર્યકરોને આગામી લોકસભાના હિસાબે જવાબદારી સોંપેલ છે.
Ramesh Bhanushali, GTV news, Naliya.